એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કંઈ પેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા, પચાસ સો, તો એનો હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનો દસ થી બાર હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે. સમજાય છે? કારણ કે જે આમાં હવાથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા. પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કંઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મન પગે નતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું. આવા મેં દાખલા જોયા. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને એમાં જો, પણ કરતો હરતો નારાયણ સર ભોળાનાથ થી મોટું કોઈ નથી. સમજી લો, બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું, હું તો માનું એનો સાત મહિને જન્મ થયો હોય હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય, કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા ધ્યાન, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોની જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એમ કહું દાદાના આગળ પ્રશ્ન મૂકજો તો કે અહીંયા કીધું એ ન સાંભળતા, તો હું સાંભળું એની શું ગેરંટી? કામ તો એ જ કરશે ને. કહો, એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારું પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને જાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગી નહીં મેલે ભલા મારે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર થેલીયું ભરી ભરી નીકળી જાવ જોવડાવવા હાટુ. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે. સમજાય છે? હા, મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં ખોટું માટું આમ કર્યું ફલાણું કર્યું, મને જ ના મળ્યો, મને કઈ ગણતરી નથી, આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા.
મને ઉતારી પાડ્યો નહીં બધા વચ્ચે, આવું બોલતા. એટલે ભાઈ તું હારો છું, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દેશે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો. તો હું કામ જગતમાં ગાવું હોય, સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કઈ કે લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાસા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા અઢી મહિનેથી અહીં આવું આવું કરતા હતા, આવવાનો વ્યાત નતો ને આજ આયા છે. છે કે નહીં? એટલે જો આય તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ હારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને હું આશા રાખું છું પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારી એવી વાતો કરે છે અને સારું એવું પ્રવચન આપે છે. અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં ઉતારીએ અને આપણું જીવન તે પ્રમાણે જીવવાનું ચાલુ કરી દઈએ મિત્રો, તો આપણા જીવનમાં ઘણો બધો ફેરફાર પડી જતો હોય છે મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારી એવી વાતો કરે છે અને એ વાતો બહુ સાચી કરે છે. તેના હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, તમને દાનભા બાપુશ્રીનું પ્રવચન સારું લાગતું હોય ને એની વાણી સારી લાગતી હોય તો તમારા જીવનમાં તમે ઉતારજો અને તમારું જીવન આગળ વધારજો તેવી હું આશા રાખું છું મિત્રો. અને તે હિસાબથી જ હું આ બધા વિડીયો બનાવું છું મિત્રો, કેમ કે મારી સાથે સાથે તમને બધાય પણ દાનભા બાપુશ્રીની પ્રવચન વાણી સાંભળી શકો તે હિસાબથી હું તમને કહું છું મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તું ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને બીજું ખાસ, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવું કંઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.